નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને લોન્ચ થઈ ગયું છે શું? પ્રથમ પરીક્ષા માટેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. નવનીત કંપનીનું ધોરણ નવ માટેનું જે છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ વર્ષ બે હજાર ચોવીસ માટે જે છે લોન્ચ થઈ ગયું છે અને આપણે તરત તૈયાર તમારા માટે તૈયાર કર્યું છે શું? તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય અંગ્રેજી, આપણો પ્રિય વિષય, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રથમ પરીક્ષાની તૈયારી માટેના અસાઇનમેન્ટમાંથી આજે આપણે ભણીશું વિભાગ બી ક્વેશ્ચન નંબર ત્રણ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર વન અને ક્વેશ્ચન નંબર ટુ જે સેક્શન એનો ભાગ હતા તે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ અસાઇનમેન્ટનું સોલ્યુશન ક્વેશ્ચન નંબર ત્રણ. ક્વેશ્ચન નંબર ત્રણ કહે છે, Write who said to whom, એટલે કે વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે, જે આપણા વિભાગમાં ત્રણ માર્ક્સમાં પૂછાય છે. થ્રી સેન્ટેન્સીસ એટલે કે ત્રણ વાક્યો જે છે તમને પરીક્ષામાં આપવામાં આવશે. ઓકે, તો પહેલો યુનિટ, યુનિટ નંબર વન, હું કહે છે કે Everybody of our tribe will hate you because you are lazy and wicked too. કે આપણી જ્ઞાતિના દરેક લોકો તને હેટ એટલે કે તને નફરત કરશે કારણ કે તું આળસુ અને દુષ્ટ છો. તો હવે એક મિનિટ ખાલી વિચારો, યુનિટ નંબર વનમાં પહેલા યુનિટમાં કેટલા જણા હતા? તો બે જણા હતા, એક ઈડી હતો અને એક શન્નો હતો. સર, ચિત્તોય હતો. અરે, ચિત્તો હતો એ થોડો કઈ બોલતો હતો, બે જ જણા હતા ને. તો બસ એ બે માંથી કોઈ એક વ્યક્તિ આવું બોલ્યું હશે અને હું કહે છે કે આપણી જમાતમાંથી બધાય તને હાકી મૂકશે. આવું તો કોણ બોલ્યું તું? શન્નો. અને કોને કહ્યું તું? ઈડીને. તો જવાબ આવી રીતે લખવાનો કે This sentence was said by Shanno to Idi. આ વાક્ય શન્નો દ્વારા ઈડીને કહેવામાં આવેલું છે. ત્યારબાદ બીજું છે, You have brought dishonour to whole tribe, કે તે આખી જ્ઞાતિ સાથે જે છે ડિસઓનર એટલે કે દગો કર્યો છે, છેતરપિંડી કરી છે. તો આ વાક્ય પણ ખીજામણા સાથે કોણ બોલ્યું હતું? શન્નો બોલ્યો હતો. કોને કહેતો હતો? ઈડીને. This sentence was said by Shanno to Idi. ત્યારબાદ Can I be lucky as this beautiful cubs? કે શું હું આ બચ્ચાઓ જેટલો જે છે નસીબદાર હોઈ શકું? તો આવું ઈડીએ વિચાર્યું હતું. ઈડીએ કોઈને કીધું નહોતું. ઈડીએ શું કર્યું હતું? ઈડીએ વિચાર્યું હતું. તો This sentence was said by Idi to himself. ઈડીએ જે છે આ વાક્ય મનમાં ને મનમાં વિચાર્યું હતું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, યુનિટ નંબર વન થઈ ગયું સોલ્વ. આગળ વધીએ, યુનિટ નંબર ટુ, બીજું યુનિટ. તો બીજું યુનિટ યાદ કરો, શું હતું? ઓલું કંઈક દાંતની પ્રોબ્લેમ વાળું હતું ને? હા, તો એમાં કોણ હતું? તો કે પેશન્ટ હતી સોનિયા.
બીજું પર્સન ડોક્ટર હતા, ડોક્ટર શર્મા, અને પછી હતા સોનિયાના કાકા અશોકભાઈ. તો આ ત્રણ જ જણા આવશે આપણે. રેડી? જો આવી રીતે છે ને, પેલા જ્યારે પણ કોઈ પ્રશ્ન આવે ને તો પ્રશ્નમાં જોઈ વાક્ય જોઈ લેવાનું કે વાક્ય કયા યુનિટનું છે અને યુનિટ યાદ કરવાના કે ભાઈ આ યુનિટમાં કેટલા કેટલા જણા હતા. હા, તો બસ એવી રીતે જે છે ને કામ સહેલું થઈ જાય. તો ચાલો પહેલું વાક્ય જોઈએ. What is the right way of brushing the teeth, doctor? કે ડોક્ટર, બ્રશ કરવાની સાચી પદ્ધતિ શું છે? હવે આમાં એક એક વસ્તુ આપણને હામી ખબર પડી ગઈ કે ભાઈ ડોક્ટરને પૂછ્યું છે એટલે સાંભળનાર ડોક્ટર છે, તો બોલનાર કોણ હતી? તો બોલનાર યાદ કરો, બોલનાર હતી સોનિયા. This sentence was said by Sonia to Doctor Sharma. આ વાક્ય સોનિયાએ ડોક્ટર શર્માને કહ્યું છે. ત્યારબાદ No one should feel embarrassed about physical deformity, કે કોઈએ પણ પોતાની શારીરિક ખોડખાપણથી જે છે એમ્બેરસ્ડ એટલે કે શરમ અનુભવવી ન જોઈએ. તો આ વાક્ય ડોક્ટરે સલાહ આપી હતી ને, તો this sentence was said by Doctor Sharma to Sonia. ત્યારબાદ Well, Sonia can come alone, she is a brave girl. અરે સોનિયા તો એકલી આવી શકે, સોનિયા બહાદુર છોકરી છે. તો બોલવા વાળા કોણ હતા? ડોક્ટર શર્મા હતા. પણ સાંભળવા વાળા જે છે સોનિયા નહોતી, એના કાકા હતા. This sentence was said by Doctor Sharma to Ashokbhai. Okay, ચાલો આગળ વધીએ. યુનિટ નંબર ત્રણ. I want to play the guitar only. મારે માત્ર ને માત્ર ગિટાર જ વગાડવું છે, બરોબર? તો આ કોણ બોલ્યું હતું? યાદ કરો, યુનિટ નંબર ત્રણ. યુનિટ નંબર ત્રણ કયું છે? ઓલું મોહન એન્ડ his વીણા. તો એ પાઠમાં બોલવા વાળા ઘણા જણા હતા. એક મોહન હતો ખુદ, એના રિલેટિવ્સ હતા, એના ફેમિલી મેમ્બર્સ હતા, એના મમ્મી હતા, એના આંટી હતા, બરોબર? તો ઘણા લોકો હતા. તો એમાંથી I want to play the guitar only, મારે ખાલી ગિટાર જ વગાડવું છે, તો કોણ બોલ્યું હશે? તો સર મોહન બોલ્યો હતો. પણ કોને કીધું હતું? કોઈને નહીં, મનમાં ને મનમાં એણે નિર્ણય લીધો હતો. This sentence was said by Mohan to himself. ત્યારબાદ Do you know your father does not approve your love for the guitar? કે શું તને ખબર છે કે તારા પપ્પા તારા ગિટાર પ્રત્યેનો પ્રેમ કોઈ દિવસ સ્વીકારશે નહીં? તો આવું બોલવા વાળા મોહનના આંટી હતા. This was said by Mohan's aunty to Mohan. આ વાક્ય જે છે મોહનના કાકીએ મોહનને કહ્યું હતું. ત્યારબાદ This instrument will become my face to the world, કે આ ઇન્સ્ટ્રુમેન્ટ, આ સંગીતનું સાધન મારો ચહેરો જે છે દુનિયા માટે બનશે. તો આ વ- આ વસ્તુ પણ મોહને ખુદ નક્કી કરી હતી મનમાં ને મનમાં. This sentence was said by Mohan to himself. આ વાક્ય મોહને પોતાની જાતને કહ્યું હતું. ત્યારબાદ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીતનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે પ્રથમ પરીક્ષા માટે છે એ ધોરણ નવ તમે ઘરે બેઠા મેળવી શકો છો. જે આપણી આ અસાઇનમેન્ટની ચોપડી છે ને, આ અસાઇનમેન્ટ જો તમારી પાસે નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે આ અસાઇનમેન્ટ બુક અમારી પાસેથી ઘરે બેઠા, તમારે ક્યાંય જવું પડે એમ નથી હો, હા, ઘરે બેઠા અમારી પાસેથી મંગાવી શકો છો. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને જે છે તમે વોટ્સએપ ઉપર જે છે અસાઇનમેન્ટ મંગાવી શકો છો, એનો ઓર્ડર આપી શકો છો. અને ધોરણ નવ અને દસ ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી પણ જે છે વિદ્યાર્થી મિત્રો તમે અસાઇનમેન્ટનો ઓર્ડર કરી શકશો. તમારી પાસે પુસ્તક નથી તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, અમે એના માટે પણ બેઠા છીએ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ છે યુનિટ નંબર ચાર. તો યુનિટ નંબર ચાર યાદ કરો, કોણ કોણ હતું એ પાઠમાં? તો યુનિટ નંબર ચાર ઓલું અબુ ચાચા અને ચાંદની વાળો પાઠ છે ને? હા, તો ભાઈ એમાં હતા અબુ ચાચા એક, તો બીજો હતો એનો પડોશી ગોવિંદા, હા, અને ત્રીજું તો કે ચાંદની. અબુ ચાચા ચાંદની હારે વાત તો કરતા, ભલે ચાંદની કાંઈ જવાબ ન આપતી પણ અબુ ચાચા વાત તો કરતા જ તે. ઓકે, તો આ ત્રણ જણા હતા. રેડી? તો પેલો વાક્ય છે I will call you Chandni. હું તને હવેથી ચાંદની કહીશ. સીધી વસ્તુ છે સર, આમાં સાંભળવા વાળું તો મળી ગયું, સાંભળવા વાળી ચાંદની, બોલવા વાળા કોણ? તો ભાઈ નવી બકરી કોણે ખરીદી હતી? અબુ ચાચાએ. This sentence was said by Abu Mia to his new goat. આમાં ઘણા વિદ્યાર્થી મિત્રો કહે, સર સર અબુ મિયા ટુ ચાંદની કેમ નથી લખ્યું અહીંયા? Abu Miya to his new goat કેમ લખેલું છે? તો એનો જો તમને કાયદેસરનો જવાબ આપું, અહીંયા શું કહે છે કે હું તને હવેથી ચાંદની કહીશ, મેં તારું નામ હવેથી ચાંદની પાડ્યું, એની પહેલા એ બકરીનું કાંઈ નામ હતું નહીં, તો એટલા માટે હજી નામ પડ્યું નથી, એટલા માટે એને લખ્યું છે his new goat. Ready? સમજવું. ત્યારબાદ શું કહે છે? She loves me a lot. બીજું વાક્ય કે she loves me a lot and even I can't live without her. તે મને બહુ જ પ્રેમ કરે છે ને હું પણ એના વગર રહી શકતો નથી. બોલનાર કોણ છે? તો આ બોલનાર છે અબુ મિયા, અને કોને કહે છે? એના પડોશીને, ગોવિંદાને. This sentence was said by Abu Mia to Govinda. ત્યારબાદ ત્યારબાદ કહે છે ત્રીજું વાક્ય કે she is so understanding and happy with me. તે બહુ જ સમજદાર છે અને મારી સાથે બહુ જ ખુશ છે. તો આ વાક્ય પણ અબુ મિયા દ્વારા બોલવામાં આવેલું હતું. This sentence was said by Abu Mia to Govinda. Okay, ચાલો આગળ વધીએ. યુનિટ નંબર છ. હે સર, યુનિટ નંબર ચાર માંથી ડાયરેક્ટ યુનિટ નંબર છ, પાંચમું ક્યાં ગયું? તો ભાઈ વિદ્યાર્થી મિત્રો, પાંચમું યુનિટ રાની કી વાવ, એ પાઠ એક નિબંધ સ્વરૂપે આપેલો છે. એમાં કોઈ બોલનાર કે કોઈ સાંભળનાર નથી, એટલે એમાંથી હુ સેડ ટુ વુમ પૂછી શકાય નહીં. એટલા માટે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ યુનિટ નંબર છ, અને યુનિટ નંબર છ આપણને ખબર છે આપણા અભ્યાસક્રમનો સૌથી મજેદાર પાઠ, આપણને બહુ મજા આવે એ પ્રકારનો પાઠ છે, જેમાં બે જણા, એક લેખક અને એક બાસ્કેટ વેચવા વાળી, ટોપલા વેચવા વાળી છોકરી વચ્ચેનો સંવાદ, એની વાતચીત જે છે આપણે રજૂ થઈ છે. તો બે જ જણા છે ને, ચાલો થઈ કહે છે પહેલું વાક્ય, Do you want to buy a basket? કે શું તમારે ટોપલો ખરીદવો છે?
તો આવું કોણ બોલે? તો ટોપલા વેચવા વાળી બોલે ને. કોને કહે છે? લેખકને. This sentence was said by the girl. અને ગર્લ છોકરી કેવી? તો કે સેલિંગ બાસ્કેટ્સ, ટોપલા વેચવા વાળી છોકરી. કોને કહે છે? ટુ the author, એટલે કે લેખકને. ત્યારબાદ, Are you sure you don't want a basket? કે પાક્કું ચોક્કસ તમારે ટોપલા નથી જોતા? તો આ પણ કોણ બોલ્યું હતું? This sentence was said by the girl selling baskets to the author. ત્યારબાદ, I have to go to Delhi. મારે દિલ્હી જવું પડે એમ છે. તો આ બોલનાર કોણ હતું? આ બોલનાર લેખક હતા. This sentence was said by the author to the girl selling baskets. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે છ એ છ પાઠના જે હુ સેડ ટુ હુમ હતા, એટલે કે કોણ બોલે છે, કોને કહે છે, એ પ્રશ્ન આપણે સોલ્વ કર્યા. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે કે અંગ્રેજીનું ટેન્શન હવે તમારા માટે પૂરું. અંગ્રેજીના વિષયનું બ્રહ્માસ્ત્ર લઈને, એ પણ અંગ્રેજી વિષયનું, અંગ્રેજી વિષયનું બ્રહ્માસ્ત્ર લઈને આપણા સાહેબ કેતનભાઈ ચોટલિયા જે છે તમારા માટે હાજર છે, જે તમારા માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યા છે. એક બેચ ટુ નાઇન્ટી નાઇન રૂપીઝમાં બોર્ડ સ્પેશિયલ બેચ શરૂ કરવા જઈ રહ્યા છે. એમનો WhatsApp number nine zero three three seven zero three six two four પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી જે છે મેળવી શકો છો. ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે અવેલેબલ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.